શું નામ આપનું?
મારું નામ હિન્દુ ઉદયભાઈ બોરીચા. ભારત માતા કી જય. રાષ્ટ્રીય અસ્મિતા સંઘમાં સંગઠન પ્રમુખ તરીકેની અત્યારે હું જવાબદારી નિભાવું છું. અમારો રાષ્ટ્રીય અસ્મિતા સંઘ એટલે કે પ્રમુખની તો મારી ખાલી જવાબદારી છે, પણ હું એક સામાન્ય કાર્યકર્તા અને બીજા બધા તમે જોઈ શકો એમ બધા કાર્યકર્તા કામ કરે છે સેવાકીય. આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. સતત એક મહિનાની અમારી મહેનતનું આજે જે એમ કહેવાય ને કે અમારી પરીક્ષા એ આજે અમે દઈ રહ્યા છીએ. મેઘરાજા આજે બંધારણ કરવાના હતા, પણ ઈશ્વર કૃપાથી આજે મેઘરાજા આવ્યા નથી અને અમારું આ કાર્ય સફળતા તરફ જઈ રહ્યું છે. અમે 500 પ્લસ બોટલનો ટાર્ગેટ રાખેલો હતો. અત્યારે સમય થયો છે 11:45. અમે 300 પ્લસ અત્યારે થઈ ચૂક્યા છીએ અને ભગવાનને એવી પ્રાર્થના કે 500 પ્લસ બોટલ થાય. 500 બોટલ થશે તો 1500 જેવા વ્યક્તિઓને અમે મદદરૂપ થઈ શકશું અને અહીંયા આવનારા તમામ ડોનરોને ખૂબ જ સારી અને આકર્ષક ગિફ્ટ મળશે. તો મીડિયા પરિવારનો પણ હું આ તકે આભાર માનું છું. જય શ્રી રામ.
કેટલી બોટલ અને ક્યાં ડોનેટ કરવાનું છે? સરકારીમાં કરશો કે અન્ય કોઈ?
અમે અમારું જે આજે આયોજન છે એમાં એક સિવિલ હોસ્પિટલ અને બીજું જીવનદીપ બ્લડ બેંક, આ બે બેંકને અમે સાથે રાખીને ચાલીએ છીએ અને બેમાં જ બધા જ વ્યવસ્થિત દાતાઓને બ્લડ દાન કરાવીએ છીએ.